સાવરકુંડલા શહેરમાં શહેર ભાજપ મહામંત્રી રાજેશ નાગરેચા, વેપારી જગદીશ માધવાણી, તેજસ રાઠોડ પર કેબિન મૂકવાની બાબતે લોહાણા સમાજની વાડી પાસે બોલાચાલી બાદ કેટલાક શખ્સોએ હુમલો કર્યો હતો, જેને પગલે આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ સાથે હિન્દુ સંગઠનોમાં રોષ ફેલાયો હતો. સાવરકુંડલા સજ્જડ બંધ કર્યું હતું. બીજી તરફ પોલીસ સ્ટેશનમાં પાંચ આરોપી સામે ગુનો નોંધ્યો હતો, જે મામલે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી, તેમજ એક અજાણ્યા ઇસમની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે ઘટનાની ગંભીરતા સમજી લોહાણા સમાજવાડી પાસે ઘટના બની તે સ્થળે આરોપીઓને લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું. સેન્સિટિવ વિસ્તાર હોવાના કારણે ફોર્સ બોલાવી પોલીસ બંદોબસ્ત વચ્ચે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીએ કેવી રીતે હુમલો કર્યો સહિતની માહિતી મેળવી નિવેદન લેવામાં આવ્યા હતા. એએસપી વલય વૈદ, ધારી એએસપી જયવીર ગઢવી સહિતનો સ્ટાફ. સાવરકુંડલા ડિવિઝન એએસપી વલય વૈદ્યએ જણાવ્યું હતું કે કોઈ પણ ગુનો બનતો હોય તે ગુનાની તપાસ માટે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે. તેમાં હથિયારનો ઉપયોગ કર્યો છે તો તે ક્યાં સંતાડવામાં આવ્યું છે તે આરોપીને ખબર હોય છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.